પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ખોરાસમ ગામમાં અનુજાતિ, ઠાકોર અને લઘુમતી સમાજના લોકો વર્ષોથી વિકટ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ગામના મુખ્ય માર્ગ પર ગટરનું ગંદુ પાણી ભરાઈ જતા શાળામાં જતા બાળકો, મહિલાઓ અને વડીલો સહિત ગ્રામ્યજનોને રોજ અનેકવાર આ દૂષિત પાણીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે ચામડીના રોગો અને મચ્છરજન્ય રોગોના કેસોમાં વધારો થવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. પીડિતોએ છેલ્લા 2 વર્ષથી ગ્રામ પંચાયતથી લઈ તાલુકા અને જિલ્લા સ્તરે લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી. પરિણામે ત્રણેય સમાજોએ મળી ન્યાય માટે વિડીયો બનાવીને જવાબદાર અધિકારીઓને રજૂઆત કરી છે. હાલમાં પીડિત લોકોએ હારીજ ચાણસ્મા મતવિસ્તારના ધારાસભ્ય દિનેશજી ઠાકોરને પણ પ્રશ્ન બાબતે ધ્યાન દોરાવ્યું છે. જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આંદોલન કરવા માટે લોકો મજબૂર બનશે તેવી ચેતવણી આપવામાં આવી છે. Report by VK Dabhani.
અમારા ગામમાં કોઈ વ્યવસ્થા નથી, બહુ તકલીફ છે અમને બધી રીતે. નાવા ધોવાની, જાજુ જવા છોકરાની નિશાળે જાય, કોઈ દવાખાને, કોઈ દિલાવાની છોડી માંદી થાય, હાજી થાય, તમે કેવી રીતે લઈ જવાનું? રાતના ઉપાડીને અમે લઈ જઈએ. કોઈ રીતનો અમારો રસ્તો ખોલતા નથી. તો તમે અમારી ગમે એવું હોય તો અમારી નિધનની વાત કરીને તમે આગળ પહોંચાડવાની જરૂર છે ગાંધીનગર સુધી. અમે બહુ જ કંટાળ્યા છે, કોઈ રીતનો રસ્તો અમારે રહ્યો નથી અને અમારી કોઈ વાત સાંભળતું નથી. આટલું મોટું ગામ છે, પણ અમે ગરીબ લોકો ચા જઈએ? અમે રાતે વહેલા મોડા છોકરા માંદા થાય, હાજર થશે, સાધને નહીં આવતું. કેવી રીતે જવાનું અમારે? કેવી રીતે જવું? તમે જ અમને રસ્તા બતાવો. અમે ગામ વચ્ચે જઈએ છીએ, તમને કહેશે વસ્તી.
અમારે બહુ તકલીફ છે. અમારે દડાવા જોઈને જવાનું, અમારા ક્ષેત્રમાં જોઈને જવાનું, અમારા છોકરા નિશાળ ચોથી જાય.
બધી રીતે મુસીબત છે અમારે.
અમારું કોઈ અમારું સાંભળતું નથી, એટલે અમારે આટલા ગજે કરવું પડે છે.
કોઈ સાંભળતું નહીં અમારું ગરીબ લોકોનું.